જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે ફરી પાછા મમરા બનાવવાના છે. આનાથી પહેલાં મેં એક મમરા બનાવવાનો વિડીયો અપલોડ કર્યો હતો, જે તમે ના જોયો તો જોઈ લેજો. અને આજે મમરા બનાવવાના જ છે, તો ચાલો હવે હું તમને બતાવું. અને જો મિત્રો, બા લીમડો લઈ આવે, મીઠો લીમડો આયરો.
તો હાલો, લણ ફોલાઈ ગયું ને હવે બનાવવા જાય મમરા. આજે સુજન વહી ટાંકી ખાલી ખાલી એટલે મમરી ભરી દે તો વહી નિશાળ જાય ને લઈ જાય.
તો જો કોરા મમરા આના અંદર આયરી ઠેલ્યું, આયરી બે ઠેલ્યું મમરીનું ને આ સેવ, આયરી જો સેવડી. અને જો તમને અમારા ઘરનું ટૂર જોઈતું હોય, જૂના ઘરનું, તો કોમેન્ટ કરીને બતાવજો, તો હું ટૂર આપી દઈશ તમને. જો એના અંદર લહણ કૂટાય, આયરું જો લહણ કૂટાય. હવે જો મમરાની ઠેલી આના અંદર ઠલવાય, કોરા મમરાય. અને જો બા અહીંયા ઠામડા ધોવે, આયરા બા. જો એના અંદર તેલ નખાય, જો આમાં હળદર નખાય. હવે જો આના અંદર મરચાં નખાય. હવે તેલ ગરમ થઈ ગયું છે ને હવે આના અંદર મીઠું નખાય. જોવો હવે આ તેલમાં રાઈ નખાશે. ને જો આ લહણ, જીરું ને આ લીમડો નખાશે હવે આ તપેલામાં. ને હવે આ હળદર. ને હવે આના અંદર ઠલવાય. હવે આને મિક્સ કરશું.
જોવો હવે બા મમરા મિક્સ કરે. આયરા બા. જો હવે આ ટાંકીના અંદર મમરા નાખશું. જો હવે મમરા નખાય ટાંકીના અંદર. ને આ જો રાજ ને જેન્સી નેન્સી આવે. નેન્સી જાય ટ્યુશન ને રાજા અહીંયા. શું લઈ આવ્યો રાજ? શું કેના હતું? મારું દે, મારું એક મન દઈ દે.
એના આવે તો
જો આયરી નેન્સી જાશે ટ્યુશન.
મંત્રી આવ્યા તો નહીં આવે.
બોલ.
કા
કેટલા મિનિટની વાર હે?
હા, બા કમરા બનાવેગા આ પાસે જશે ફોન ખમ વિડીયો બનાવી લો.
કેટલા મિનિટની વાર હે?
એમ કે મમ ખાવું સુજાન કેતા એક ડેશ કોથરી એક ડેશ કે ઘણી નહીં જડે કે.
લે,
અમે ફોન બનાવતો ને પપ્પા એને કે Baradiya family.
કેને લઈ દીધું? જો હવે આ બે બેન ભાઈ ખાય વેફર. આયરો રાજ, આરી વેફર દે. આરી વેફર નેન્સી દીધી.
હા, છે કે.
જો તમે અમારો આ વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર ને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તાતા તાતા કહી દે રાજ.